અને સતત કબરમાં સુતેલા લોકોને પણ સંભળાશે કે હિન્દુ છે, you can't bit મી, અમે ગમે ત્યારે બદલો લઈ શકીએ છીએ. તો મિત્રો,
જય શ્રી રામ. શાસ્ત્રી ચતુર્ભુજદાસ પંચેશ્વર ટાવરમાં આજે ભગવાન રામજીના બાવીસમાં દિવસ બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના ઉપલક્ષમાં ત્યાંથી આવેલ આમંત્રણ સ્વરૂપે એક અક્ષત પૂજન કળશનું અને એને માટે અહીં પંચેશ્વર ટાવરે કાર સેવકો જે વર્ષો પહેલાં સેવા કરેલી બાણુંની સાલમાં એ જ એણે જ આયોજન કર્યું છે અને એ પાંચ દિવસ સુધી સાંજે પાંચથી આઠ સુધી રોજ અહીંયા પૂજન થશે. તો એમાં દરેક તમામ જે હિન્દુ સમાજના ભાઈઓ પૂજા કરવા માગતા તમામ ધર્મપ્રેમી જનતાએ બહોળા પ્રમાણમાં લાભ લઈ અને અહીંયા જ ભગવાન રામજીના એ પ્રતિષ્ઠા મહોત્સવનો આપણે લાભ લઈ અને જીવનને ધન્યવાદ બનાવીએ એવી તમામને અપીલ છે.
એક ગ્રુપ જામનગર શહેરમાં બજરંગી કાર સેવકના નામે.
દિનેશ ગિરિજાશંકર વ્યાસ. આજે આપણે બધા જામનગરમાં પંચેશ્વર ટાવરના ચોકમાં રામલાલાના દર્શન માટે ભેગા થયા છીએ. આપણે આનંદની વાત છે કે જામનગરમાં બજરંગી કાર સેવકનું એક ગ્રુપ બન્યું છે અને બજરંગી કાર સેવકોએ છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ અયોધ્યામાં કાર સેવા કરીને જે બાબરી ઢાંચો અને ધ્વસ્ત કર્યો છે અને બાબરી ઢાંચો ધ્વસ્ત થવાથી કોર્ટનો હુકમ પોઝિટિવ આવ્યો છે અને બાવીસ તારીખે ભવ્ય અને દિવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. હિન્દુ સમાજ માટે ગૌરવની વાત છે. કાર સેવકોને ધન્યવાદ. અયોધ્યાથી કળશ પૂજન, અક્ષત કળશ પૂજન આવ્યા છે. બજરંગી કાર સેવક તરફથી જાહેર ચોકમાં કળશ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. હિન્દુ સમાજના લોકોને વિનંતી કરવામાં આવે છે કે પંચેશ્વર ટાવર ચોકમાં દસ હા, આજથી પાંચ દિવસ સુધી જાહેરમાં કળશ પૂજનનો કાર્યક્રમ રાખેલ છે, તો બધાને પધારવા નમ્ર વિનંતી છે જામનગરની જનતાને.
પાંચ દિવસમાં, થયા હતા અને બાબરી ઢાંચો પડ્યો. બાવીસમી જાન્યુઆરી આપણે ખરા અર્થની અંદર શ્રદ્ધાંજલિ આપશું, એ આપણા સૌનું શ્રેય છે. મને આશા છે આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવશો, લોકો વધુને
વિશ્વ હિન્દુ પરિષદે એલાન કર્યું છે કે ઓક્ટોબરની ત્રીસ તારીખે દેશભરમાંથી કાર સેવકો આવો, અયોધ્યામાં આપણે કાર સેવા કરવાની છે.